જીવનમાં કાંઈ પણ માણસ કોઈ પણ જગ્યાએ સફળ હોય, આખા જીવનનો કોઈ પણ જેમ કરોડરજ્જુ હોય, જેમ શરીરની કરોડરજ્જુ છે એમ જીવનની કોઈ કરોડરજ્જુ હોય તો વિચારો છે. અને એ વિચારો વાવવાનું આ 62મું આજે સેમિનાર છે. એટલે આ કાનજીભાઈ એમની ટીમને, યુવા 100ને હું અભિનંદન આપું છું. હવે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. હવે આગળના વક્તાઓના પગરખામાં આપણો પગ આવે એવું નથી. આગલા તો 61 ગયા એની તો આપણને ખબર નહીં, પણ આ એટલે સોરી 60, 61નામાં ઘણા એવા બધી સ્પેશિયાલિસ્ટ હતા. એટલે પહેલાં હું આપ ભાઈઓ બહેનોને, આપણે કોઈ સ્પેશિયાલિસ્ટ નથી એટલે બોલવામાં ભૂલ થઈ જાય પહેલાં જ માફી માગી લો, કારણ કે આપણે કાંઈ ગોખીને કે કાંઈ લખીને હું આવ્યો નથી. ઘણી વસ્તુ જીવનમાં ફ્રી હોય છે. આ ત્રણ વસ્તુ છે, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. એમાં બે હાવ ફ્રી છે, કોઈ એની કિંમત કાંઈ આપણે જ કરવાનું છે, એમાં બીજા કોઈના સપોર્ટની કાંઈ જ જરૂર નથી. પૈસા કમાવામાં ઘણું બધું પ્રોબ્લેમો છે એને બધું ઘણું કરવું પડે, પણ હેલ્થનું ધ્યાન રાખવું અને હેપીનેસ એમાં કોઈની જરૂર નથી. એ બિલકુલ આપણે સ્વતંત્ર અને આપણે એકલા જ કરી શકીએ, એમાં કોઈના સપોર્ટની જરૂર નથી. કારણ કે એક્સરસાઇઝ કરવી, ભોજનમાં વિવેક રાખવો, એમાં કોનો સપોર્ટની જરૂર છે? ટાઈમે જાગવું, ટાઈમે હોવું, નિર્વ્યસની રહેવું, એમાં કોની સપોર્ટની જરૂર છે? એટલે એમાં વધારે પ્રકાશ એટલે નથી પાડતો કે 61માં આ જ બધી વાતો થઈ હોય. બીજી વાત રહી કે ભાઈ વેલ્થ, રિયલી ગમે એટલી વાત કરીએ પણ પૈસા વિના કંઈ ચાલતું નથી. પણ પૈસા કમાવામાં નીતિમત્તા અને સિદ્ધાંતોની પણ એટલી જ જરૂર હોય છે, જો હેપીનેસમાં જીવવું હોય તો. બાકી ગટરને તમે ઢાંકણું બંધ કરી અને તમે સ્પ્રે છાંટીને સુગંધ લો એવી હેપીનેસ રહે. કન્ટિન્યુ હેપીનેસ રાખવી હોય તો જીવનમાં ચારિત્ર હોવું જોઈએ, સિદ્ધાંત હોવા જોઈએ, નીતિમત્તા હોવી જોઈએ, તો હેપીનેસની કાંઈક એડ્રેસ આપણને મળે એવું મારો અનુભવ છે. કદાચ ખોટો પણ હોય પણ મારો આ અનુભવ છે. એટલે વાત પૈસાની રહી તો ઘણાની માન્યતા એવી છે કે પૈસા ખોટું કર્યા સિવાય મળતા નથી. મારા પોતાના જીવનનો અનુભવ એવો નથી. હા, કદાચ તમને 25 લાખ મળવાના હોય તો 15 લાખ મળે, પણ 25ના 15 મળે, પણ એ આપણા મળે. અને 25 મળે ને એ કોકના લોહી પસીનાના મળે, એ ક્યારે હેપીનેસ આવવાનો દે જીવનમાં ક્યારે.
બીજું કે ભાઈ પૈસા, હું બહેનોને ઘણી વાર, અહીંયા તો બહેનો ઓછા છે અને બધા બહુ પેલા છે વંદન લાયક, પણ બહેનોને ઘણી વાર કહું કે આપણે આમ વાતો ભલે ગમે એટલી કરીએ પણ પુરુષ પ્રધાન સમાજ છે. બીજી વાત કે ભાઈ પૈસા જે કંઈ બિઝનેસ કે અર્થ ઉપાર્જન કરવાનું છે એ જેન્ટ્સને કરવાનું છે. અને પૈસા કમાવાની ઓલા તેલે ચોપડેલા કોઈ મલ હોય ને એની હારે કુસ્તી કરવા જેવું છે, કારણ કે એ કાંઈ હાથમાં આવે નહીં. એટલે જેન્ટ્સ બહુ દ્વિધામાં હોય છે. પાછી દેખાદેખી, પછી સમાજની જે કંઈ રીત રિવાજો છે, અમુક સમાજમાં તમારે 25,000ની આવક હોય તો તમે જલસા કરો, અમુક સમાજમાં એવું છે કે 50,000 હોય ત્યારે તમે સામાન્ય જીવન જીવી શકો. કારણ કે દરેક સમાજનું દરેક પેલું, કારણ કે આપણો સમાજ જે કે પાટીદાર સમાજ છે એમાં અજબપતિને જેટલા બિલ આવે એટલા કારીગર નહીં આવે, અજબપતિને જેટલા વ્યવહાર લાગે એટલા કારીગર નહીં લાગે. એટલે દ્વિધા છે, પણ એ દ્વિધામાં ટેન્શન લઈને કાંઈ કરવા જેવું નથી. આજ સુધીમાં એક કે ઇતિહાસ એવો નથી કે ટેન્શન કે સ્ટ્રેસમાં આવીને કોઈનું ભલું થયું. એમાંથી રસ્તાઓ કાઢવાના હોય છે. અને ઘણી વખત આપણને એવું જોવા મળે છે કે અમારા તાલુકામાં જ હમણાં બે યુવાનો સગા ભાઈ દવા પીને બે મહિના પહેલાં કે 3 મહિના પહેલાં ઓફ થઈ ગયા. બહુ સારા નિર્મળ હતા, સિદ્ધાંતવાદી હતા, કોઈને જવાબ આપી એક એવા નહોતા એટલે ઓફ થઈ ગયા. એટલે જીવનમાં સુખ કે દુઃખ જે હૃદયના સમૃદ્ધ હોય ને, હૃદયના સમૃદ્ધ અને જેની પાસે જનરલ નોલેજ હોય એવા મિત્રો બે અવશ્ય રાખવા, સુખનો કે દુઃખનો, કારણ કે એમાંથી રસ્તાઓ મળતા હોય છે. અને પૈસા જેને કમાવા હોય એને શરૂની વાત છે, મારો અનુભવ છે કે એને પોતાની સમજણ કે પોતાનો સ્વભાવ, પોતાનું ધાર્યું કાંઈ થતું નથી. એને પહેલાં સમય, પછી સપ્લાયર અને પછી ગ્રાહક, આ ત્રણને અનુરૂપ જ થવાનું હોય છે. એટલે રોજે કોઈ પણ નાનો કે મોટો બિઝનેસમેન પોતાની વૃત્તિ પ્રમાણે ગ્રો કરી શકતો નથી. એને સામાન્ય સમર્પિત થવું હોય, જેમ ભક્ત કેમ ભગવાનને સમર્પિત થાય એમ પૈસામાં એવું જ છે. તમે સમય, સપ્લાયર અને ગ્રાહકને સમર્પિત ન થાવ, કારણ કે તમે સમયથી કોઈ પણ નિર્ણય અલગ લ્યો તો આપણે નિષ્ફળ જઈએ. સપ્લાયરના શું વિચારો, એનો સ્વભાવ શું, એને શું ગમે છે એ વાત ન કરો ને તમે આપણે આપણી ભાષા વાપરીએ કે આપણે દોઢ ડાયા થાય તો એ સપ્લાયરમાં આપણે સફળ ન જઈએ. સામાન્ય સામાન્ય 5 રૂપિયાની વસ્તુ જો ગ્રાહક લેવા આવે એને ગમતી જો વાત કરો ને તો જ તમારે ત્યાં વેપાર આવે, એવો અમારો અનુભવ છે અને મેં આ કર્યું છે.
અને એ મને એ કહેવાય તો કે એટલે જ બિઝનેસમેન વહેલા ખલાસ થાય છે, કારણ કે એને પોતાના નેચરથી વિરોધ જ જીવવાનું રહેશે. પોતાના નેચર પ્રમાણે જીવી શકતો જ નથી. એક વાત છે, પોતાને ગમે એમ જીવવું. આ મનને સારું ખાવું, સારું ફરવું, સારા કપડાં, સારી ગાડી એ જ ગમે છે. જે કાંઈ હવામાં જ પેદા થાય છે. ઘણી વખતે આપણે વાંચીએ છીએ આપણને ગમે એમ જીવવું, આપણને શું ગમે થાય બેઠા એ બધા જ વિચારી લે. જો વિવેક ન હોય, વિવેક નામની ચીજ ન હોય આપણી અંદર, તો આપણને શું ગમે છે? આ મનોમન આપણે કોઈ સવાલ નથી કરતા. હવે વાત રહી હેપીનેસની. મારું એવું માનવું છે કે જેમ પ્રકૃતિના આમ આપણે ત્યાં 6 ગુણ છે, પણ આપણે 3 લઈએ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું, એમ શરીરના પણ 3 ગુણ છે, વાત, કફ અને પિત્ત. આ ત્રણને આધારે માણસની પ્રકૃતિ એટલે સ્વભાવ બનતો હોય છે. એ ત્રણેયના ગુણ છે અને દોષ પણ છે. એમાં એકનો ગુણની તો જે હોય તે પણ દોષ હું ભોગવી રહ્યો છું પિત્તનો, કે ગમે એની ઉપર ગમે ત્યારે ગમે એટલે આપણે વિવેક કે ગમે ત્યારે ખબર ન રહે એમ ગરમ થઈ જવાય. એટલે આ શરીરના ગુણ છે, એમાં ડીએનએનો રોલ હોય છે, ડીએનએનો રોલ પાક્કો હોય છે, પણ આ ત્રણેય રોલ હોય છે. એવી રીતે અંતઃકરણના 3 ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. રજોગુણ અને તમોગુણ એ બે ગુણ છે, એ માયાના ગુણ કહેવામાં આવે છે. હું આધ્યાત્મિકમાં તો સત્વગુણને પણ સ્વીકારવામાં નથી આવતો, પણ સત્વગુણ જેને પ્રધાનપણે વર્તે ને એ જ હેપી રહી શકે. બાકી ટાઈમ પરવારી સારી ગાડી લીધી, એક સારી એક જોડ કપડાં લીધા, એક સારો મોબાઈલ મળ્યો, કે કંઈક સારું ભોજન મળ્યું, કંઈક આમંત્રણ મળ્યું અને બે જણાએ બોલાવ્યા, એવી હેપીનેસ રહે ટાઈમ પરવારી, જેને આમ બીજી ભાષામાં કહીએ તો આર્ટિફિશિયલ. પણ કન્ટિન્યુ હેપીનેસ રાખવી હોય તો સત્વગુણ આપણામાં ડેવલપ હોવો જોઈએ. તો સત્વગુણ ડેવલપ કરવા માટે એમાં વિચારોના વાવેતરની જરૂર પડે કે આપણી અંદર શું ચાલી રહ્યું છે એ મારી ધર્મપત્ની મારી સાથે છે એને ન ખબર પડે કે હું શું વિચારી રહ્યો છું, એ મને જ ખબર પડે. હરેક ક્ષણે આપણે જાગ્રત હોવા જોઈએ. આજ સુધી કોઈએ કોઈની ઈર્ષા કરી હોય ને સામેવાળાનું ખરાબ થયું હોય એવું એકે ઉદાહરણ મળતું નથી. પણ મેં કોઈની ઈર્ષા કરીને મારું ખરાબ થયું એવું 100% રિઝલ્ટ છે. એટલે પહેલાં તો આમાંથી બહાર આવવાની મારે ને તમારે આપણે બધાએ જરૂર છે. આપણે બધા સારા જ છીએ. બીજું અણગમો.
આપણને કાંઈ લેવા દેવા હોય નહીં. આપણને જે માણસ ગમતો નહીં હામો મળે ને તોય આપણા હૃદયની અંતઃકરણની અંદર ખેદ થાય. ખેદ થયો ને એટલે તમારી હેપીનેસ ઓટોમેટિક વહી ગઈ. એને કાંઈ દરવાજોની જરૂર નથી. તમારે કોઈના પ્રત્યે અણગમો પેદા થયો, હેપીનેસ જતી રહી, અંદર કુતૂહલ મસી ગયું. આ અનુભવની વાત કરું, કુતૂહલ મસી જાય. જેમ કેમ સમુદ્રમાં પેલું વાવાઝોડું આવે ને થાય એમ થાય. પણ એ જ્યારે પોતે આપણે સાક્ષી ભાવે જીવતા હોઈએ, આપણી જાત સાથે આપણે જીવતા હોય તો આપણને ખબર પડે કે આ મને અણગમો પેદા થયો એમાં મારા અંતઃકરણમાં શું થયું. આવી રીતે રાગ અને દ્વેષ, ગમો અણગમો, આવું બહુ બધું છે. એની અંદર આપણે ફસાયેલા રહીએ છીએ ને ત્યાં સુધી આપણે હેપી રહી શકીએ નહીં. ટાઈમ પરવારી રહી શકીએ પણ કન્ટિન્યુ હેપીનેસ રહી શકીએ નહીં. બીજું કે જ્યાં સુધી જીવનમાં હું હરિચંદ્ર છું, હું બોલું એ બધું જ જીવું છું એવું કોઈએ માની લેવાની જરૂર નથી, પણ આ રસ્તાનો મુસાફર છું એટલી મને ખબર છે કે એ આવજે હું વાત કરી રહ્યો છું એ રસ્તાનો હું મુસાફર છું. કે ભાઈ જીવનમાં સિદ્ધાંત ન હોય, આપણી એમ હોય તો આને કે ભાગીદારને છેતરવો છે, પાડોશીને છેતરવો છે, ગ્રાહકને છેતરવો છે, સપ્લાયરને છેતરવો છે, સમાજને છેતરવો છે. અને કોઈ એમ વિચારે કે હું ખુશ રહી શકીશ તો આર્ટિફિશિયલ રહી શકે, રિયલી અંતઃકરણથી ક્યારેય ખુશ ન રહી શકે. અને રિયલી અંતઃકરણથી ખુશ રહી શકે તો બધા શાસ્ત્રો ખોટા સાબિત થાય. આ કેશુભાઈ પોતાની કોઈ વાત કરતા નથી. એટલે જીવનમાં મેં કીધું કે હેલ્થ અને હેપીનેસ એ બેમાં કોઈ ખરસ નથી, એમાં આપણે સ્વયંભૂ જ તે પેદા કરી શકીએ અને આ કરવામાં જ મજા છે. કારણ કે હેપી અબજપતિ પણ ન હોય અને સામાન્ય 10,000નો પગારદાર પણ હેપી હોય. તમને આનું ઉદાહરણ આપું. 2004માં અમે 5 મિત્રો આદિવાસી વિસ્તારમાં ગયા હતા, સ્ટડી કરવા ગયા હતા. 2 દિવસ રોકાણા, આદિવાસીને ઘરે ભોજન બનાવીને પાદર જીમ્યા ઝાડવા હેઠે. આદિવાસીનો બાળકો ક્રિકેટ રમતા હતા, એની સાથે રમ્યા, એને પ્રોત્સાહિત કર્યા. ઘણા આદિવાસીને ઘરે ચા પાણી પીધા, અમથા રાઉન્ડ માર્યા. પછી રિટર્ન બીજે દિવસે સાંજે આવતા તે એક મિત્રએ મને પૂછ્યું, કેશુભાઈ તમે શું અનુભવ્યું? મેં કીધું આની પાસે ભૌતિક સાધનોની કમી છે એ આપણને લાગે છે, પણ માનસિક આની જેવા મેં સુખી ક્યાંય જોયા નથી. એટલે હેપીનેસ માટે કરોડપતિ ગજબપતિની એની કોઈ જરૂર નથી. આ હેલ્થ માટે કાંઈ કરોડપતિ ગજબપતિની કાંઈ જરૂર નથી. આ બે હાવ સ્વતંત્ર નિર્ણય છે અને કાંઈ કોઈ ખરસ વગરની વાત છે. પણ કરવું જાગવું આપણે પડે. આપ મેળે મર્યા વિના સ્વર્ગે જવાય નહીં. અને જીવનમાં ઘણું ખરું તો આપણા પૂર્વજોએ આપણને શીખવાડ્યું છે. આ જે કંઈ સુરતમાં આપણે 60 વર્ષ 70 વર્ષ પહેલાં જે આવ્યા, ઘણા બધા આવ્યા હતા.
કેમ ભાઈ બધાએ જ પ્રગતિ કરી, બધા જ વંદનને પાત્ર છે, પણ પાટીદાર સમાજ કેમ વિશેષ ભાઈ સુખી થયો? તો એમાં આપણો કોઈ રોલ નહોતો, Keshubhai ગોટીનો કે આપણે જે કોઈ છે એનો રોલ નહોતો. બાપ દાદાના સંસ્કારો હતા. બાપ દાદાનો કે મહેનત કરવી 15થી 18 કલાક, 20-20 કલાક આપણા બાપ દાદા મહેનત કરતા. બીજું કે 5 રૂપિયા જેના લીધા એને લોહી પસીનો રેડીને પણ એને ચૂકવવા એ આપણા બાપ દાદામાંથી આપણને સંસ્કાર મળ્યા હતા. અને એ સંસ્કારને હિસાબે આપણને ક્રેડિટ એટલે ધિરાણ મળ્યું, અને ધિરાણ મળ્યું એટલે પાટીદાર સમાજ આગળ વધ્યો. કારણ કે વાણી જૈનોને આપણી જરૂર હતી ને આપણે જૈનોની જરૂર હતી, કારણ કે આપણી આ બે મહેનત અને સિદ્ધાંત નીતિમત્તા આપણા બાપ દાદાના સંસ્કારો આપણામાં હતા. ત્રીજું, આજ આપણે કહીએ કે પેલું મેનેજમેન્ટનો કોર્સ ને આ મેનેજમેન્ટનો કોર્સ, આપણા બાપ દાદામાં મેનેજમેન્ટ પણ હતું. તમે જુઓ તો ગાય ભેંસ કે બળદિયા પાટીદારને નીકળ્યા હોય ને તો જુદા તરે. ખેતર પાટીદારનું હોય ને તો એનો સીધો સાહ હોય, એની મોલાતય મોટી હોય. આ કોઈ હું વિશેષ વાત નથી કરતો. બીજી વાત કરીએ તો જ્યાં પાટીદારો વધુ વસતા હતા ને એ ગામની ઇજ્જતય વધુ હતી ને આજ પણ છે. એ બાપ દાદાની આપણી કમાઈ હતી ને એ આપણે કરીએ છીએ, એમાંથી થોડા અંશે આપણે ભૂલા પણ પડ્યા છીએ. એટલે આપણે તો બાપ દાદાના જે સંસ્કારો હતા એ વધારી કાનજીભાઈ જેવા બધા હજારો આગેવાનો મહેનત કરે છે એને ધન્યવાદ, પણ કમસે કમ ઓછા તો ન કરીએ, કારણ કે એ ભણેલા નહોતા કોઈ યુનિવર્સિટીમાં, કાંઈ નહીં, 18 કલાક મહેનત કરતા હતા અને બાજરાનો રોટલો ને છાશ ખાતા હતા, પણ આ જાળવી રાખ્યું હતું અને એનું ફળ આપણે ભોગવીએ છીએ કે આ 60 વર્ષમાં આપણે એટલે પહોંચ્યા. આ વાત છે વિશેષ, એનો ગૌરવ પાક્કું આપણને હોવું જોઈએ, પણ કોઈ વાતનો ગર્વ નહીં હોવો જોઈએ. ગર્વ છે ને એ વિકૃતિ પેદા કરે છે અને ગૌરવ છે ને એ સંસ્કાર પેદા કરે છે. એટલે કોઈ પણ સારું કામ કે કંઈ હોય એનું જ્યારે તમે આપણને ગર્વ થાય ત્યારે સમજવું કે આપણે રોંગ રસ્તે છીએ. ગૌરવ થાય તો એના સંસ્કારો બને છે. એટલે જે કંઈ સમાજમાં સારું છે એનો ગૌરવ લેવો. અને આ ટાઈમે કાનજીભાઈ, એમની ટીમ અને અહીંયા બેઠેલા સૌ કોઈ ટીમ 100 એ બધાને ધન્યવાદ. અને જે કંઈ વાત કરી એ મને જે જીવનમાં અનુભવાણી છે, થોડા અંશે હું એ પથનો યાત્રી છું, એ બધી વાત કરી છે. કદાચ ખોટી લાગે તો એ મારી સમજવાની, ને હાશી લાગે તો તમારે તમારી સમજવાની. બાકી ખાધું પીધું ને રાજ કર્યું, આંબે આવ્યો કોર ને વાર્તા કહેશું પોર. જય હિન્દ, જય ભારત.